મસ્ત ભાઈ, મારી માના હાથના રોટલા હું ખાઈશ. નાનપણમાં અમારે હાટું ભાગ લઈને આવતા ને, આજે એની હાટું નાનો તો ભાગ લઈને જાઉં છું.
ભાઈ આ છે ને અમારા પતિદેવને તો હરખનો પાર નથી માતો.
ભાઈ હરખનું મોટું કારણ એ છે કે આજે ઘણા દિવસ પછી હું મારા મમ્મીને પપ્પાને મળીશ અને બહુ બહુ દિવસ થઈ ગયા એને મળ્યા એને. એમાં છે એવું કે આપણો સાપુતારામાં એક નાનકડો રિસોર્ટ છે, તો એ બંને ત્યાં રહે છે, રિસોર્ટ ઉપર આખો રિસોર્ટ સંભાળે છે અને મારે રહેવાનું સુરત છે, તો થોડુંક દૂર પડે ને એટલે ઘણા દિવસથી મળવાનું નહીં. અમે હમણાં ઘણા દિવસથી ટ્રાવેલિંગમાં હતા બધાય અને આજે મોકો મળ્યો છે તો જાય છીએ મળવા. એટલે ભાઈ હરખ તો મનમાં છે જ, એટલે આજે સવારે વહેલા વહેલા તૈયાર થઈને અમે નીકળી ગયા છીએ સાપુતારા જવા. લગભગ અડધે રસ્તે તો પહોંચી ગયા છીએ અને અમારી હારે અત્યારે મારી ઘરવાળી છે, અમારી પાછળ સ્પેશિયલ રાજકોટ રાજકોટથી આવ્યા ને તમે રોહિતભાઈ? હડમતિયા ગીરથી ભાઈ સ્પેશિયલ અમારા રોહિતભાઈ આવ્યા છે, બરાબર. અમારો કબીર અને અમારો પવન, અમારી આટલી ટોળકી અત્યારે અમે જઈએ છીએ સાપુતારા, બરાબર. તો બને રહેજો હારે, મજા આવતી તો લાઈક શેર ફોલો કરજો. અને હવે ત્યાં જઈને હું હાલ થાય મારો એ રામ જાણે, પણ આવશે મજા મજા ને મજા. અને આજ તો ભાઈ મારી માના હાથના રોટલા હું ખાઈશ, મજા આવી જવાની છે ભાઈ.
ઓહો હો, એટલે જ નથી હરખ માતો, રોટલા ખાવા હાટું થઈ.
ભાઈ શું કહેવાય,
તમારા મમ્મીના રોટલા એટલે રોટલા હો, પણ
મા હું ખરેખર તમને જો આજે સાંજે બતાવીશ એ હું કેવા રોટલા, જો કે જે માની હાથના રોટલા સારા જ હોય બસ. તો આવું આવું છે એટલે એટલે અમારો હરખ ભાઈ નથી હમાતો.
સવાલ જ નથી. સાચી વાત છે. તો
હાલો તો હવે સાપુતારા જઈને કરીએ પાછો ભેટો.
અમે જ્યારે પણ અહીંયાથી નીકળીએ ને એટલે આ વટાણા છે ને ફિક્સ છેક સુધી ખાધા જાહે. હવે
અમને વટાણા પ્રિય છે ને મારી મમ્મીને આ ચણા ફીક ભાવે, એટલે એની માટે સ્પેશિયલ આ ચણા લીધા છે.
ઈ ફિક્સ. હા,
હું મમ્મી હાટું થઈને નાનપણમાં અમારે હાટું ભાગ લઈને આવતા ને, આજે એની હાટું નાનો તો ભાગ લઈને જાઉં છું.
પપ્પાને ખારી સિંગ ભાવે તો ઈ લેતા જઈએ, મમ્મીને ચણા ભાવે અને આ હીરો ને આ ભાવે વટાણા.
વટાણાવાળા. તો ભાઈ પહોંચી ગયા છે આપણે આપણા વન રાઉન્ડ રિસોર્ટની અંદર અને આવતા હવે તમારા પવનભાઈને જરાક ઉલટી ઉલટી થઈ ગઈ. સાપુતારાનો રસ્તો એવો છે ને, સામાન બધો આપણે પછી કાઢશું, પહેલાં છે ને જે મેન કામ છે ને એ ફટાફટ પતાવી લઈ. શું કેવું પારુલ? આ આપણું રિસોર્ટ છે વન રા વન. મારા પપ્પા કેમ છે પપ્પા? હે સારું છે, મારા ડેડી છે. હો હે ને કેમ છે માડી?
માતા દયા. બસ માળીને મજા હો.
માડીને મજા ને
માતા દયા હાજર રાખે ને તારો મજૂર રાખે ને તારા ખૂબ ધંધામાં લાભ આપે.
ભાઈ?
હા, માળી છે માળી માતા સુખી રાખે, હવર ન કર તારે ભરે ભરે.
<laughs> અમારા જોઈએ ભાઈ, તાત્કાલિક આટલા બધા આશીર્વાદ આવી ગયા છે. હા
એ જય માતાજી.
માતા તમારા અખંડ ચૂડલો લાગે ને હવર તમારા અખંડ અમર જોડી રાખે, ખૂબ ધંધા લાભ આવો.
ભાઈ,
જય શ્રી કૃષ્ણ.
મજા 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 આવી ગઈ. મમ્મી બધા શું કેવું છે તમારે?
બધાને કેવાય બધા હવ ડાયરો મોજ કરો અને આનંદથી રહ્યો ને તને માતા બધાને સુખી રાખે.
હા લ્યો ભાઈ. હું પપ્પા તમારું કેવું બધાને?
આવો બધા આનંદ મંગલ કરો કઈ.
આનંદ મંગલ કરો અને ખુશ રહો બધા.
આવો, જય શ્રી કૃષ્ણ.
એમ ને? અને ક્યારેક વધારો અહીંયા અમારી મહેમાન ગતિ કરવા.
હા, માતા સુખી રાખે, તારું ઉભરે ભરે ને મારો દીકરો મોટો થઈ ગયો, દાદીમાં નાના થઈ ગયા છે,
હવે અમારા કબીરભાઈ એમ ને? દાદીમાં નાના થઈ ગયા ને?
થઈ ગયો.
દાદીમાં નાના થઈ ગયા ને દીકરા બધા મોટા મોટા થઈ ગયા જો.
ઓળખાતા જો.
એમ માડી ખાવામાં શું બનાવ્યું છે?
ખાવાનું છે દાળ ભાત શાક ને ઢોકળા.
ઢોકળા,
ઢોકળા છે? હું વાત છે ભાઈ. અમે રસોઈ મહારાજને લઈને જ આવ્યા છે, પણ અત્યારે મારા માની રસોઈ અમારે ખાવાની છે અને હાથની રસોઈ.
મમ્મી પપ્પા છે કે
મારી શું બનાવો છો? દાળ
દાળ ભાત છે, ખમણ બનાવ્યા છે, હા, ભરેલ મરચા છે, રોટલી છે, શાક છે.
ખમણે બનાવ્યા છે એમ?
કબીરભાઈ ના ફેવરેટ છે ને ભરેલા મરચા,
ગળપણમાં જે કે
<laughs>
મારા ને એના બેયના ફેવરેટ.
મારા ડેડી જો સામે
શાક બનાવે, રીંગણા બટેકા,
પપ્પા રસોઈ કરે જો.
એક તમને સિક્રેટ જણાવી દઉં, મારા પપ્પા જે રસોઈ કરે ને એક નંબર છે ભાઈ.
હા, એ નથી ખબર.
હા શું બનાવે પપ્પા તારે?
ઈ પાવભાજી, સેવ ઉસળ જોરદાર.
રીંગણા બટેકા વટાણાનું શાક છે.
રીંગણા બટેકા વટાણા.
ભાઈ રીંગણા બટાકા વટાણાનું શાક થાય છે સરસ મજાનું.
ભરતભાઈ નથી? ભરતભાઈ વહી ગયા છે.
તો બસ આ તૈયાર થાય એટલે જમી લેવાનું છે જોરદાર. તો ભાઈ આ ઢોકળા બોકળા તૈયારી થઈ ગઈ છે,
ઓલું શેરી પેટ ખાવે શું કરું?
બસ આ તૈયાર થાય ને એટલે ફટાફટ જમી લઈએ. હાલો જલ્દી. હવે ભાઈ જમવા બેસી ગયા છે. આજે ખાલી મમ્મીના હાથની નહીં, પપ્પાના મમ્મીના હાથની રસોઈ છે. ક્યારેક તમે અહીંયા ભૂલા પડો ને આ બાજુ તો આવજો, મજા મજા આવશે.
હું આવી આવું.
હા મારા માડી આવી ગયા જો.
હાલો મમ્મી પપ્પાને રસોઈ જમવા કે
આ અમારા ઈદ ઈદડા ઢોકળા છે, એકચ્યુઅલી છે ખમણ.
જલ્દી આવો જમાડો. દેશી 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 ઢોકળા, દાળ ભાત શાક રોટલી દહીં, મજા આવશે.
હા
ચાલો.
મજા આવી ગઈ અમે. હા અમે ખાઈ લઈ શાંતિથી, બરાબર પાછા મળીએ. અમારા ભાઈનું અહીંયા તારક મહેતા શરૂ છે. ભાઈ આજ તો અમારા અમારા માડીના હાથના રોટલા છે ભાઈ, મજા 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 છે.
માના રોટલા છે,
એ લગ્ન કરવા આવ્યા હતા પણ ટાઈમ નો રહ્યો.
હું જો રોટલા છે, ગુવાર બટાકાનું શાક છે, શું કહેવાય ખીચડી બનાવી છે પણ એ પછી લઈશ.
રોટલા શાક
અને આ ગાજરનો અથાણું અને દૂધ, આ છાશ મૂકી દે, આપણે દૂધ દૂધ પીવું.
ગાજરનું શાક દૂધ.
એટલે મમ્મી એમ કહે કે ભાઈ કાંદા ખાવા હોય ને તો દૂધ નહીં ખાવાનું, દૂધ ખાવું હોય તો કાંદા નહીં ખાવાના. એટલે આપણે દૂધ ખાઈ છે એટલે કાંદા કેન્સલ કર્યા છે. શું થાય મારે એનાથી? શું થાય શું થાય એનાથી?
હે ન ખવાય, ઓટકાર આવે.
એવું છે.
હા તો
હાલો ભાઈ, નહીં ખાવાનું, બરાબર છે.
આપણો રિસોર્ટ છે ને ત્યાં આવ્યા છીએ.
એટલે બાપુને વ્લોગમાં લઈ જાઓ. અમારા ખોડિયાર રાજપરાથી બાપુ છે, એનો અત્યારે વિડીયો કોલ આવ્યો અને સરસ મજાના દર્શન કર્યા છે. મારા પપ્પાને બધા દર્શન કર્યા, એટલે બાપુ તમને ખૂબ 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 thank you.
મા ખોડિયાર ખૂબ સુખી રાખે, આપને આશીર્વાદ.
તો હવે આપણે કોન્સન્ટ્રેશન ભાઈ ખાવામાં કરીએ. અમારા કબીરભાઈ લઈ લીધું છે, તો હાલો જમીન પછી શાંતિથી મળીએ.
એનું ફેવરેટ, કબીરભાઈ નું ફેવરેટ.
કબીરનું ફેવરેટ શાક છે ભાઈ ગુવારનું, એટલે આજ તો કેટલું ગુવાર છે ને કે નક્કી જ નથી. તો ભાઈ સાપુતારામાં તો બહુ ટાઢોળું છે અને અમારો આખો પરિવાર અહીંયા શું કહેવાય ટાઢોળામાં તાપણું કરીને બેઠું છે. પપ્પા, રોજ ટાઢોળું આવ્યું
તો ઠંડી બહુ હોય.
હે?
વાવ,
અમારા સુરતમાં તો છે ને આમ બહુ ઓછું ટાઢોળું હોય, મીડિયમ મીડિયમ. તમારા શહેરમાં કેવું હોય ને જરા કમેન્ટ કરજો.
બાકી ઠંડીની મજા તો અહીંયા જ છે હો.
અમારા મમ્મી જો સોલ બોલ ઓઢીને, મમ્મી સોલ બોલ ઓઢીને બેસી ગયા છે. કાં મળી
જર્સી બધું પહેરવું પડે.
આપણે
એમ ને?
બપોરે તાપ પડે, બપોરે તાપ પડે, સવારે ઠંડી પડે, અટાણે તાપણું કરવું પડે.
જેકેટ અહીંયા સુરતમાં નથી કાઢ્યા, અહીંયા કાઢ્યા જેકેટ. અરે
પણ મજા મળી અહીંયા
બહુ મજા આવે, બહુ મજા આવે.
ભાઈ, અહીંયા મજા મજા છે.
હાલો બધા તાપણું તાપણું.
આવો બધાય.
ભાઈ આ આ રિસોર્ટમાં તમારે બુકિંગ કરાવવું હોય ને તો નીચે નંબર આપેલા છે, આવીને બુકિંગ કરાવી શકો છો. બાકી આ વ્લોગ જોવાની મજા આવતી હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો,
ચલો મિત્રો, ફરી મળીશું, ત્યાં સુધી વ્યસ્ત રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો, સદાય
હસતા રહો.
રામે રામ.